નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના યાકુતપુરા વિસ્તારમાં આવેલ MS boys English medium સ્કૂલના વિરુદ્ધ એનએસયુઆઈ દ્વારા મોરચો કાઢવામાં આવ્યો. શાળામાં વિદ્યાર્થીઓની સુરક્ષાનો અભાવ જોવા મળ્યો. યોગ્યતા વગરના શિક્ષકો, કમ્પ્યુટર લેબ ન હોવા છતાં કમ્પ્યુટર ફી સહિત અલગ અલગ ફીના ઉઘરાણ પણ કરવામાં આવ્યો. આના સિવાય જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં સૂત્રો પોકારી હલ્લાબોલ પણ કરવામાં આવ્યો. જિલ્લા શિક્ષણ અધિકારી આર આર વ્યાસ રજૂઆત કરવામાં આવી. વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળ્યા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. ઉલ્લેખનીય છે કે આજે એનએસયુઆઈ દ્વારા એક શાળાની સામે મોરચો માંડવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં અન્ય શાળાઓની પણ ચકાસણી કરી તેના વિરુદ્ધ પણ આંદોલન કરવામાં આવશે. આ સિવાયના અગ્રણીઓએ તેમને એનએસયુઆઈના જે અગ્રણીઓ છે તેમને જાહેરાત કરી છે.
અને જ્યારે તેની આચાર્યનું ક્વોલિફિકેશન, સાહેબ, ક્વોલિફિકેશન હિન્દી માધ્યમમાં હોય તો તમે આચાર્ય તરીકે એને
સરકારી પેઢી સાહેબ શું થશે? અમને મીડિયમનો સાહેબ કોઈ જ વાંધો નથી કે કોઈ બી માધ્યમમાંથી આવ્યો હોય, પણ સાહેબ ત્યાંની લેંગ્વેજ પ્રમાણે બોલી તો શકે, છોકરાને ટ્રીટ તો કરી શકે. હિન્દી માધ્યમનો સ્કૂલ હોય પણ સાહેબ એ હવે વાલીઓને બધું એનાલિસિસ કરવા થોડી સાહેબ. આમાં સાહેબ તમારી ડીઓ તરીકે એક તો જવાબદારી હોય કે ભાઈ
આ વસ્તુ ક્યારે તમે ચેકિંગ?
આ તો સાહેબ મોટી હાનાની થાય પછી જ આપણું પ્રશાસન જાગે છે. એટલે સાહેબ અમારી રિક્વેસ્ટ છે કે આવી છે એમને નોટિસ ફટકારે ને તાત્કાલિક આવી તો બંધ કરે સાહેબ.
ચાલો, આ બાજુ ઓકે કેજો એટલે ખબર પડે. સિસ્ટમ નાખવાનું કહી ગયું છે, 100% કરાવવાનું છે બધી જગ્યાએ ત્યાં પણ.
આજરોજ એનએસયુઆઈ દ્વારા ડીઓ કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે Vadodara શહેરમાં યાકુતપુરા વિસ્તારમાં જે એમઈએસ ઇંગ્લિશ મીડિયમ માધ્યમની જે સ્કૂલ ચાલી રહી છે એમાં ગેરનીતિના પગલાં ભરવામાં આવે છે.
એવા વર્તનનો સાથે ચાલી રહ્યા છે. ઓછી લાયકાતના શિક્ષકો પણ ત્યાં ભણાવી રહ્યા છે વિદ્યાર્થીઓને. સાથે સાથે જ્યારે ફાયર સેફ્ટીનો મુદ્દો ઉછળ્યો હતો ત્યારે જ્યાં સ્કૂલના ટ્રસ્ટીઓ હતા, પ્રિન્સિપલ હતા, તડકે ને ભડકે જે સુવિધાઓ હશે જે પૂરી પાડી હતી એનું હવે ધ્યાન આપવામાં નથી આવતું.
કારણ કે જ્યારે વિદ્યાર્થીઓને એમની શાળામાં એડમિશન લેવું હોય ત્યારે આચાર્ય દ્વારા એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તે પછી જ એમને શાળામાં એડમિશન આપવામાં આવે છે.
કોમ્પ્યુટર લેબની જે સુવિધાઓની વાત કરે છે, વિદ્યાર્થીઓ પાસેથી જે ફીસ લે છે, પણ કોમ્પ્યુટર લેબની સુવિધાઓ વિદ્યાર્થીઓને પૂરી પડતી નથી.
સાથે સાથે વિદ્યાર્થીઓ જોડે દર વર્ષે કોમ્પ્યુટરની ફીસ લેવામાં આવે છે, પરંતુ એમને કોમ્પ્યુટરની ફેસિલિટી આપવામાં નહીં આવતી.
આવી ઘણી બધી સ્કૂલો બીજી સાથે છે. આજે એક સ્કૂલને ધ્યાનમાં લઈને એનએસયુઆઈ આવેદનપત્ર આપવા આવ્યું છે. આગળના સમયમાં ડીઓ દ્વારા નોટિસ ફટકારવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે કરવામાં આવશે અને સાથે સાથે રોડ ચક્કા જામ કરીને બી વિરોધ પ્રદર્શન આનો કરવામાં આવશે.
સાથે સાથે બીજો મુદ્દો કે જ્યારે એમને ડીઓ કચેરીમાંથી એક જ વર્ગખંડની પરમિશન આપવામાં આવી છે, ત્યારે એમના દ્વારા બે બે ત્રણ ત્રણ વર્ગખંડ ચલાવવામાં આવે છે. સાથે સાથે બીજી વાત કરીશું કે કઈ ભણાવવાવાળા શિક્ષકોની લાયકાત પણ ઓછી છે. આ કઈ રીતની ગેરનીતિ છે? હમણાં સુધી ડીઓ કચેરીના અધિકારીઓ જોડે એમના પર પગલાં લેવામાં નહીં આવ્યા, કારણ કે એમના ટ્રસ્ટી કંઈક ના કંઈ પોલિટિશિયન પણ ગણવામાં આવ્યા છે.
100% જિલ્લા શિક્ષણ અધિકારીને અમે અત્યારે જ નોટિસ આપીશું, અમારું આવેદનપત્ર સુપ્રત કરીશું અને તેના ગણતરીના કલાકોમાં શું એમને એક્શન જે સ્કૂલો પ્રત્યે લીધો છે, એમને નોટિસ ફટકારી છે કે નહીં એ ધ્યાન રાખવામાં આવશે.
અમે ડીઓ કચેરીમાં આજે માંગ કરીશું કે તાત્કાલિક ધોરણે સ્કૂલના આચાર્ય પર પગલાં લેવામાં આવે, ટ્રસ્ટી પર પગલાં લેવામાં આવે, કારણ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે.
અને આગળના સમયમાં જો આવી કોઈ સ્કૂલના સંડોવણી હશે તો એના પ્રત્યે પણ એનએસયુઆઈ આંદોલન કરશે, ડીઓને આવેદન આપશે અને આને જો બીજી વાત નહીં ચાલે તો રોડ રસ્તા ચક્કા જામ કરીને પણ આ એનએસયુઆઈ સંગઠન એનો વિરોધ.
જો તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં નહીં આવે તો એનએસયુઆઈ મેદાનમાં આવશે. અને આજે તો એનએસયુઆઈના તમામ હોદ્દેદારો આવ્યા છે. કાલે ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓને જોડે લઈને આવીશું અને તાત્કાલિક ધોરણે એમઈએસ ઇંગ્લિશ માધ્યમ સ્કૂલને બંધ કરાવીશું.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જેવી રીતે એમઈએસ સ્કૂલ જ્યાં ગેરવર્તણૂક થઈ રહી છે ત્યાં તમે જોશો કે જે શિક્ષક છે, જે શિક્ષકો ભણાવી રહ્યા છે તેમની જરૂરિયાત પ્રમાણે લાયકાત નથી. ડીઓ પાસેથી જે પરમિશન વર્ગખંડોની લીધી છે એ ફક્ત એક જ સેક્શનની લીધી છે, સાથે સાથે બીજા વર્ગખંડો પણ વધારે ફીસના લાલચે ત્યાં ભણાવવામાં આવી રહ્યા છે. વિદ્યાર્થીઓ પાસેથી વધારે ફીસ કોમ્પ્યુટર લેબની, બીજા ઇક્વિપમેન્ટની, સ્પોર્ટ્સ ફેસિલિટીની લેવામાં આવે છે, પણ તમે ત્યાં જોશો તો કોમ્પ્યુટર લેબના ત્યાં ધજાગરા ઉડેલા છે. એટલે આજે એનએસયુઆઈ અન્ય એવા મુદ્દાઓને લઈને આજે do office પર આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે જે બી આવી સ્કૂલો છે તેને તાત્કાલિક ધોરણે નોટિસ ફટકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે, સાથે સાથે એમઈ સ્કૂલ અને બીજી ઘણી Vadodara ની સ્કૂલો છે તો એનએસયુઆઈ રોડ પર ઉતરીને પણ આ વસ્તુનો વિરોધ કરીને આંદોલન કરશે.
આજે એ સ્કૂલને લઈને જ કેમ આવે છે? Vadodara માં અસંખ્ય અલગ અલગ સ્કૂલો છે, સરકારી સ્કૂલો બી છે જે અત્યારે ખખડતી હાલતમાં છે, એને લઈને શું કહેશો?
એનએસયુઆઈ હંમેશા આવી જે સ્કૂલો હોય છે અગાઉ પણ આંદોલન કરેલા છે અને સાથે સાથે વિદ્યાર્થીઓની, વાલીઓની જે કમ્પ્લેન અમને સુધી પહોંચી છે તે સ્કૂલમાં ધ્યાને લઈને આજે અમે મેદાનમાં ઉતર્યા છે. આગળ પણ આવી ઘણી બધી Vadodara ની સ્કૂલ છે એ બી અમારા જાણમાં છે. જો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા, ડીઓ દ્વારા એ લોકોને નોટિસ ગણતરીના કલાકોમાં ફટકારવામાં નહીં આવે તો બાકીની જે સ્કૂલો છે તેના પ્રત્યે તેના જે ત્યાં જઈને એનએસયુઆઈ દ્વારા ધરણા, ચક્કાજામ કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
એમને જે રજૂઆત આપી છે એમાં કેટલાક મુદ્દાઓ એમને જણાવ્યા છે. જે મુદ્દાઓ છે એ બાબતે અત્રેથી શાળા ખાતે મુલાકાતે અધિકારી જશે અને ત્યાં ચકાસણી કરશે અને આવશ્યક જણાય સંસ્થાનો પણ એ બાબતે ખુલાસો પૂછશું. ત્યારબાદ આગળ આવશ્યક હશે તે સંજોગોમાં નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તથા જે સુધારા સૂચવવાની આવશ્યકતા હશે સંસ્થાઓમાં તે સુધારા પણ સંસ્થાને સૂચવવામાં આવશે.
સર, ટાર્ગેટ ચોરી એમઈએસ સ્કૂલ છે અને આ લોકો એના જ આખા મુદ્દા લઈ આવ્યા છે કે આ સ્કીમ બનાવીને ત્યાં કે કેમ કે અનેક મુદ્દાઓ એ કહી રહ્યા છે કે ત્યાં નિયમોનું પાલન જ નથી થતું.
ફાયર સેફ્ટી સહિત અનેક મુદ્દાઓ છે.
એ જો ફાયર સેફ્ટીની તો અત્યારે હાલ તમામ સંસ્થાઓમાં નાખવાની કામગીરી પ્રગતિમાં છે, એટલે તે સંસ્થાએ પણ નખાવવું જ પડશે. એ નિર્વિવાદ છે, એમાં એમની પાસે અન્ય કોઈ વિકલ્પ છે નહીં. સંસ્થા ચલાવી હશે તો ફાયરની સિસ્ટમ તો કરવી જ પડશે. સાથે સાથે એમના અન્ય જે કંઈ મુદ્દાઓ છે એ બાબતે ચકાસણી કરશું. એક ચોક્કસ શાળા બાબતે છે તો અમારે શાળાને પણ સાંભળવી રહી કે કયા કારણવશ આવો અસંતોષ લોકોની અંદર છે, તો એમને પણ એમનો પક્ષ મૂકવાની તક આપશું અને પછી આવશ્યક સૂચના આવશ્યક હશે તો સૂચના કરશું અને પગલાં લેવાની આવશ્યકતા હશે તો પગલાં લેશું.
તો શિક્ષકોની લાયકાત ચકાસવાની જવાબદારી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં હોય છે ખરી?
ખાનગી શાળાની ભરતી સંચાલકગણ કરતું હોય છે, તેનું રેકર્ડ કચેરી ખાતે નિભાવવામાં નથી આવતું હોતું, એટલે એ સંસ્થાની જવાબદારી છે કે લાયકાતવાળા શિક્ષકોની નિમણૂક કરવી, કારણ કે નિમણૂક અધિકારી એ સંચાલક મંડળ પોતે છે ખાનગી શાળા હોવાને કારણે. પરંતુ અત્યારે રજૂઆત છે તો એ બાબતની પણ ચકાસણી કરી લઈશું અને એવી કંઈ વિગતો જણાશે તો એ બાબતે પણ તેઓને તાકીદ કરવામાં આવશે.
સર, પ્રવેશ ફીની રજૂઆત છે, કોમ્પ્યુટરની ફી લે છે, લેબ નથી, આવી રજૂઆત છે.
વખત આપણું ઇન્સ્પેક્શન થતું હશે, આવું શક્ય છે?
આવું શક્ય નથી હોતું. કમ્પ્યુટર ફી લેવામાં આવતી હોય ત્યારે કમ્પ્યુટર લેબ હોય તો જ લઈ શકે છે. એટલે એ બાબતની ચકાસણી કરશું કે તે લોકો જે ફીસ લે છે, ખાનગી શાળા છે, તો એ જે ફીસ લે છે એના હેડ માગશું અમે એમની પાસે અને એમાંથી જે વિગતો પ્રાપ્ત થશે એને આધારે આગળ.